નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ખેડૂતો માટે કંઈક નવું અને કંઈક અલગ malching pepar mashin જે આવે ભારત એગ્રોનું, એને આપણે લઈને આવ્યા છે.
લગાવવામાં.
તો ભારત એગ્રોમાંથી આપણી સાથે રેનીશભાઈ છે, કંપનીના ઓનર. તો મશીન વિશે આપણે માહિતી આપશે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. રેનીશભાઈ, સ્વાગત છે તમારું.
જય જવાન જય કિસાન. આ અમારું જે મલ્ચિંગ પેપર પાથરવા માટેનું મશીન છે કે આપણે જે કોબીજ વાવતા હોય છે, તરબૂચ વાવતા હોય છે, મરચી વાવીએ છીએ, શાકભાજી કોઈ પણ વાવતા હોય તો એમાં આ છે ને ઉપયોગ થઈ શકે. પહેલા પેપર પાથરી અને એની ઉપર વાવેતર થઈ શકે. તો આની ખાસિયત શું છે અમારે મશીન? આ મશીન અમારી એક હારે ચાર કામ કરે છે.
બરાબર
બીજા ઘણા આવે છે પણ એ એક એક કામ કરીને અલગ ચાર મશીન રાખવા પડે. અમે એક મશીનમાં બધું કામ કરીએ. આમાં પેલું તો પાળા બંધાતા જાય, પાળા બંધાતા એની હારે આ જે આમાં ડ્રીપ ફીટ થઈ જાય, ડ્રીપ લગાવવાતી જાય.
બરાબર બરાબર
બીજું ખાતર આમાં સાથે નાખવું પડે, એટલે આ ખાતર માટેની પેટી છે.
બરાબર છે.
અને પાછળ અહીંયા મલ્ચિંગ પેપર નો રોલ આવે છે, એ લાગી જાય છે. એટલે મલ્ચિંગ પેપર આમાં પથરાઈ જાય ને પાછળ એની માથે માટી નાખી દે. આ ચાર કામ એક જ હારે બધું પૂરું થઈ જાય છે.
બરાબર છે.
એટલે ખેડૂતને કઈ માથાકૂટ કરવાનું જ નથી, સીધું આવવાનું છે ખાલી.
એટલે હા, ખેડૂતનું ખેતર ટૂંકમાં લાશ હોય એટલે આ બધું એક કામમાં બધું એક હારે બધું થતું જાય છે.
એક જ હારે કામ બધું પતી જાય. હા હા, એટલે એક આ ખેડૂત માટે આ બહુ સારી વસ્તુ છે, સારી પ્રોડક્ટ છે.
બરાબર બરાબર
જે મલ્ચિંગ પેપરથી વાવેતર કરતા એના માટે ઘણું સરળ થઈ જાય છે.
બરાબર છે. અને આ બધા જ રાજ્યોમાં મળી જાય, ઉપલબ્ધ છે.
હા, આ બધા રાજ્યોમાં થયેલ.
તો ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે મલ્ચિંગ પેપર જે મશીન છે એને વધુ માહિતી માટે તમે કંપનીનો ભારત એગ્રોનો કોન્ટેક્ટ કરી શકો છો, જેના નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે. અને રૂબરૂ જોવું હોય તો રાજકોટ સાપર તમારો રેનીશભાઈ એક એડ્રેસ આપી દો ખેડૂત મિત્રોને.
અમારું ભારત એગ્રો એન્જિનિયરિંગ સાપર વેરાવળ, રાજકોટની 18 કિલોમીટર દૂરી ઉપર આવેલું છે અને સાપર ચોકડી આવે ત્યાંથી 1 કિલોમીટર ગોંડલ સાઈડ આવે છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે કંપનીમાં કોન્ટેક્ટ કરી શકો છો. આવા જ ખેતીને લગતા ફરી એક નવા વિડીયો સાથે ફરી આપણે પાછા મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.